તો એક તરફ જ્યાં ઉત્તર ભારતમાં હિમવર્ષા, પહાડી વિસ્તારમાં હિમવર્ષા, તેની સીધી અસર હવે ગુજરાત ઉપર પણ વર્તાઈ રહી છે, કારણ કે રાજ્યમાં હાડ થીજવતી ઠંડીની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એકવીસ ફેબ્રુઆરીથી ગુજરાતમાં વધુ એક વખત ઠંડીનો ચમકારો રાજ્યની જનતા અનુભવશે. ગુજરાતમાં ચાર દિવસ ઠંડીમાં વધારો થઈ શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે જે પરિવર્તિત આ સિસ્ટમ થઈ છે તેની સીધી અસર વધુ એક વખત ગુજરાતના આબોહવા અને હવામાન પર. વાદળછાયા વાતાવરણના કારણે ઠંડીનો અહેસાસ લોકો કરશે. ઉત્તર ગુજરાત સહિત અનેક જિલ્લામાં ઠંડી પડશે. લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રીએ પહોંચવાની શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. તો કચ્છના નલિયામાં સોળ ડિગ્રી લઘુત્તમ તાપમાન, અમદાવાદ ગાંધીનગરમાં નોંધાયું સત્તર ડિગ્રી તાપમાન, દીવ અને ડીસામાં પણ સત્તર ડિગ્રી તાપમાન, સુરેન્દ્રનગર, કેશોદ, વલસાડમાં નોંધાયું અઢાર ડિગ્રી તાપમાન. તો રાજ્યમાં પણ હવે ઠંડીનો વધુ એક વખત ચમકારો રાજ્યની જનતા અનુભવે તો નવાઈ નહીં, કારણ કે હવામાન વિભાગ દ્વારા એકવીસ ફેબ્રુઆરીથી આગામી ચાર દિવસ સુધી ઠંડીનો વધુ એક મારો સહન કરવાનો વારો આવી શકે છે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. એક તરફ ગાઢ ધુમ્મસ અને તેની સાથે ઠંડી વધવાની શક્યતા. તો રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે છે અને વધુ એક વખત ઠંડીની આગાહી કરી છે ત્યારે વધુ જાણકારી મેળવીશું. ન્યૂઝરૂમથી જોડાઈ ચુક્યા છે સંવાદદાતા કલ્પિન. કલ્પિન, હવામાન વિભાગની આગાહી એકવીસ ફેબ્રુઆરીથી ચાર દિવસ ઠંડીનો વધુ એક ચમકારો.
જો જાગૃતિ, ખાસ કરીને જ્યારે શિયાળો અંતિમ તબક્કામાં છે, શિયાળો વિદાય લઈ રહ્યો છે, તે પહેલા એક ઠંડીનો જે છે રાઉન્ડ આવી શકે તેવી પ્રબળ શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી જે છે તે કરવામાં આવી છે. ઉત્તર પૂર્વ વિસ્તારો છે, ઉત્તર ભારતના જે વિસ્તારો છે, પર્વતીય વિસ્તારો છે, ત્યાં જે હિમવર્ષા થઈ છે તેની જ સીધી અસર ગુજરાત સહિતના આસપાસના જે રાજ્યો છે ત્યાં પણ વર્તાઈ રહી છે અને આગામી એકવીસથી લઈને પચીસ સુધી ગાત્રો થીજવતી ઠંડી જે છે તે પણ પડી શકે છે. આ દ્રશ્યો છે કે જ્યાં હાલ જે પર્વતીય વિસ્તારો છે ત્યાંના છે કે ત્યાં તાપમાન કેટલું છે. ખાસ મનાલી છે ત્યાં માઇનસ ચાર ડિગ્રી છે, અનંતનાગમાં માઇનસ બે માઇનસ બે છે. ઉપરાંત જે જાંડા છે, ગ્યોરગાંગ છે, ટીહરી છે, આ તમામ જે વિસ્તારો છે ત્યાં હાલ બરફ વર્ષા થઈ રહી છે, હિમવર્ષા થઈ રહી છે, જેની સીધી અસર જે જે છે તે ગુજરાતની અંદર પણ થઈ શકે તેવી સ્થિતિ છે. કારણ કે આગામી દિવસોની અંદર હાલના તબક્કે જે વાદળછાયું વાતાવરણ છે, વાદળછાયું વાતાવરણના કારણે જ તાપમાનનો જે પારો છે તે ગગડ્યો છે અને ખાસ કરીને જે સ્થિતિ છે તે આગામી દિવસોની અંદર હાલ જે દ્રશ્યો છે તે પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે ટેમ્પરેચર છે અને સાથે જ ક્લાઉડ જે છે, વાદળછાયું વાતાવરણ છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે આ તમામ વિસ્તારો છે, કાઠમાંડુ જે નેપાળના છે, લેહ છે, ત્યાં ગિલગીટ છે, ત્યાં જે તાપમાન જે છે તે હાલ વાદળછાયું વાતાવરણ છે. ઉપરાંત આ તમામ બાબતોની વચ્ચે એક એવી પણ શક્યતા સેવાઈ રહી છે કે આ તમામ બાબતોની વચ્ચે એક ગુજરાત રાજ્ય પર એક સંકટ એ પણ છેડાઈ રહ્યું છે કે કમોસમી વરસાદ જે છે તે થઈ શકે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ તમામ બાબતોની વચ્ચે એટલા માટે છે કે કારણ કે આવતીકાલથી આગામી પાંચ દિવસ સુધી સમગ્ર રાજ્ય આખાઈની અંદર જે છે તે ઠંડી પડી શકે છે. અંતિમ તબક્કો છે શિયાળાનો, તે પહેલા એક જોરદાર ઠંડીનો રાઉન્ડ જે છે તે ગુજરાત પર આવશે તેવી પ્રબળ હાલ શક્યતાઓ છે. સાથે જ પ્રદીપ પ્રદીપ કચિયા છે તે પણ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. પ્રદીપ, બાર બહાર શું માહોલ છે? ખાસ કરીને જ્યારે સમગ્ર અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોની અંદર આજ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છે, શું સ્થિતિ છે પ્રદીપ?
બિલકુલ, રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા એવી આગાહી કરવામાં આવી છે કે એકવીસથી પચીસ તારીખ સુધી રાજ્યની અંદર ઠંડી જે છે તે વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે તાપમાનનો પારો જે છે તે નીચે જવાની વાત કરી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરતાની સાથે આજે જ્યારે વીસ તારીખ છે, આવતીકાલથી હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે, ત્યારે આજે વહેલી સવારથી જ શહેરની અંદર અને શહેરના આસપાસના વિસ્તારની અંદર ધુમ્મસભર્યું વાતાવરણ જે છે તે જોવા મળ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો તેની અંદર પણ વધારો જોવા મળ્યો હતો કે જેને લઈને વહેલી સવારથી જ ઠંડીનો અહેસાસ જે છે તે થતો જોવા મળી રહ્યો હતો. સાડા નવથી દસ વાગ્યા સુધી જો વાત કરવામાં આવે અમદાવાદ અને અમદાવાદના આસપાસના વિસ્તારની અંદર તો તાપમાન જે છે તે ધુમ્મસભર્યું વાતાવરણ અને વાદળછાયું વાતાવરણ લાગતું હતું કે શહેરની અંદર તડકો જે છે તે નહોતો જોવા મળતો, પરંતુ દસ વાગ્યા બાદ અમદાવાદની અંદર તડકો થોડો દેખાતા બાદ જે છે તે તાપમાન થોડું વધ્યું છે કે ઠંડીની અંદરથી થોડી રાહત મળી છે. પરંતુ વહેલી સવારે પવન વધારે હોવાથી ઠંડી જે છે તે વધારે લાગતી હતી. સાથે સવારના પાંચ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીના સમયગાળાની જો વાત કરવામાં આવે કે જે દરમિયાન ધુમ્મસભર્યું વાતાવરણની સાથે ઝાકળ જે હતી તેના કારણે પણ ઠંડીનો જે છે તે પારો જોવા મળતો હતો. આ સાથે આગામી પાંચ દિવસ સુધી જો ઠંડીની વાત કરવામાં આવે તો સૌથી વધારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર આ ઠંડીની જે છે તે અસર જોવા મળશે. જ્યારે આજે ભાવનગરના મહુવાની અંદર સૌથી ઓછું તાપમાન જે છે તે પંદર ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું હતું. કચ્છના નલિયાની અંદર જો વાત કરવામાં આવે તો સોળ ડિગ્રીની આસપાસ તાપમાન હતું. અમદાવાદ, ગાંધીનગરની વાત હોય, મહેસાણાની વાત હોય કે જ્યાં સત્તરથી અઢાર ડિગ્રી જેટલું તાપમાન જે છે તે જોવા મળ્યું હતું અને સવારે ખાસ કરીને પવનની ગતિ જે છે તે વધારે હોવાના કારણે ઠંડીનો અહેસાસ જે છે તે થતો હતો. જી.
જી જી આપ.